GTN media network નવા રંગરૂપ સાથે.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब करें।
મોતીબાગ પાટીલ પ્લોટ ખાતે સામાજિક સેવાકીય પ્રવૃત્તિઓ, ક્લબના ભૂતપૂર્વ પ્રમુખો, ચાર્ટર સભ્યો તથા નગરની સેવાભાવી સંસ્થાઓના હોદ્દેદારો તથા પત્રકારોનું આ પ્રસંગે અભિવાદન અને મનોરંજન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. લાયન્સ ક્લબ ગોધરાને 50 વર્ષ પૂર્ણ થતાં અનિલ સોની પત્રકાર માર્ગ પાસે ગરમીમાં રાહત માટે તે માટે રાહદારીઓ માટે લીંબુ શરબત વિતરણ, જરૂરિયાતમંદ બેન આર્થિક રીતે પગભર બને તે માટે સિલાઈ મશીનનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે શરૂઆતમાં રાજકોટમાં બનેલા હોનારતના સદગત આત્માઓ માટે મૌન પાળી શ્રદ્ધાંજલિ અર્પવામાં આવી હતી. લાયન્સ ધ્વજ વંદના પ્રદીપ સોનીએ કરી હતી. સ્વાગત પ્રવચન પ્રમુખ ડોક્ટર ભાવેશ બુધવાણી તથા સંસ્થાનો પરિચય મંત્રી હિરેન દરજીએ આપ્યો હતો. લાયન્સ ક્લબ ગોધરાના past D governor JP Trivedi, Prabhudayal Verma, astrologer Gitaben Luhana, Kishorilal ભાયાણીએ પ્રાસંગિક પ્રવચનો કર્યા હતા. આ પ્રસંગે રેડક્રોસ સોસાયટીના ચેરમેન જયપ્રકાશ ભોલંદા, નિરંકારી સત્સંગ મંડળના વિદ્યાબેન નિરંકારી, અગ્રણી ઉદ્યોગપતિ ફિરદોશભાઈ કોઠી, કોમર્સ કોલેજના આચાર્ય પ્રોફેસર અરુણસિંહ સોલંકી, પંચમહાલ જિલ્લાની લાયન્સ ક્લબના હોદ્દેદારો તથા નગરના અગ્રણીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહીને સુવર્ણ જયંતિ વર્ષની ઉજવણી રંગેચંગે ઉજવી હતી.